ડુમલાવ ગામે નિવૃત્ત શિક્ષકના ઘરે પોલીસની ઓળખ આપી ઘરમાં ઘૂસેલા ઈસમો સરસામાન વેરવિખેર કરી જતા ચકચાર મચી. પારડીના ડુમલાવ ગામે એક નિવૃત્ત શિક્ષકને ત્યાં શનિવારના રોજ 11એક વાગ્યે ધોળે દિવસે 5થી 6 અજાણ્યા ઈસમો પોલીસની ઓળખ આપી ઘરમાં ઘૂસી બે નંબરના પૈસા છે તે ક્યાં મૂકેલા કહી આખું ઘર વેરવિખેર કરી નાખતા પરિવારમાં ભયનો માહોલ ફેલાયો છે. પારડી તાલુકાના ડુમલાવ ગામે ભગત ફળિયા ખાતે રહેતા નિવૃત્ત શિક્ષક મોતીભાઈ પટેલના બંગલામાં આજ રોજ સવારે 11 વાગ્યાના સુમારે ધોળે દિવસે બે કારમાં 5થી 6 અજાણ્યા ઈસમો ઘૂસી આવ્યા હતા અને શખ્સોએ પોલીસની ઓળખ આપી તમારી પાસે બે નંબરના પૈસા છે કહી આખું ઘર વેરવિખેર કરી નાખ્યું હતું અને નિવૃત્ત શિક્ષક અને તેમના બે પુત્રી પાસેથી મોબાઈલ ફોન પણ લઈ લીધા હતા. જે બાદ ઈસમો જતા રહેતા આ અંગે ગામના સરપંચ પ્રકાશભાઈ પટેલને જાણ કરતા તેઓ સ્થળ ઉપર દોડી આવી 100 નંબર ઉપર પોલીસને ફોન કર્યો હતો અને ઘટના સ્થળે પોલીસની ટીમ આવી પહોંચી તપાસ હાથ ધરી હતી. પરિવારના જયશ્રીબેને પટેલે જણાવ્યું હતું કે આ ઈસમો સિવિલ ડ્રેસમાં આવી ધાક ધમકી આપી એક જ જગ્યા ઉપર અમોને બેસાડી રાખી ફોન પણ લઈ લીધા હતા. આ સાથે ગત 21 માર્ચ 2024ના ગુરુવારના રોજ રાત્રિના 8:30 વાગ્યાના સુમારે પણ અજાણ્યા ઈસમોએ દરવાજો ખખડાવી વલસાડથી પોલીસવાળા જિજ્ઞેશભાઈ છું કહી દરવાજો ખોલવા બૂમો પાડી હતી, પરંતુ ઘરના સભ્યોએ દરવાજો ન ખોલતા તમો દરવાજા નહીં ખોલશો તો વધારાના ગુનામાં સંડોવાશો જેવી ધમકી આપી જતા રહ્યા હતા અને આ અંગે પારડી પોલીસ મથકે લેખિતમાં ફરિયાદ કરી હતી.
મારું નામ જયશ્રીબેન મોતીભાઈ પટેલ. ગુરુવારે સાંજે બે જણા આવેલા, પછી બારણું બહુ ઠોકે તો અજાણા માણસ એમ કરીને અમે બારણું નહીં ખોલ્યું તો બહુ ધમકીને એવું આપી. પછી આજે ફરી આવ્યા તો એ આજે 5 જણા હતા ને બેન બહાર હતી, તો એને પછી બારણું ખોલીને અંદર આવ્યા ને બીજા પાછળથી આવ્યા. હું વાસણ ઘસતી હતી ને અંદર બેસાડી દીધા પકડીને પપ્પાને, ત્રણ બે બેનને, ને પછી બધા કબાટ ખોલ્યા, તમારી પાસે 2 નંબરની વસ્તુ છે, 2 નંબરના પૈસા છે એવું કીધું ને બહુ ધમકી આપી. એ લોકો પોલીસના માણસ એવું કહે, પણ પોલીસના કપડાં હતા નહીં, ખાલી બેલ્ટ હતો એક જણ પાસે, બીજા રંગીન કપડાં પર હતા ને મોબાઈલથી રેકોર્ડિંગ કરતા હતા ને આખા ઘરનું વિડીયો ઉતાર્યું ને બધા કબાટને બધું ખોલીને ખોરી કાઢ્યું ને અમને એક જગ્યાએથી ખસવા નહીં દીધા. બે જણ અમારી પાસે ઊભેલા, બોલવા પણ નહીં દે ને કંઈ કરવા બી નહીં દીધા ને કંઈ બોલે તો સાંભળે બી નહીં. ધમકી આપતા હતા કે તમે કાં પૈસા મૂકી આવેલા, બેંકમાં મૂકેલા, કાં મૂકેલા, તમારી પાસે બીજું શું વસ્તુ છે એવું બોલ્યા.
લઈ લીધા તે આપતા જ નહીં હતા. પછી જેમ તેમ ગાડીમાં બેઠા ત્યારે સરપંચને બોલાવો તો જ અમે વાત કરીએ એમ કીધું, પણ સરપંચને બોલાવવા જ નહીં માંગે. પછી બીને ભાગી છૂટ્યા તો સરપંચને લઈને આવીએ એમ કીધું ને મોબાઈલ છેલ્લે જ ઘડી આપ્યા. ગાડીમાં બેઠા ત્યારે મોબાઈલ જ નહીં આપે ને સ્વિચ ઓફ કરી દીધેલા. પોલીસ ફરિયાદ કરેલી, ગુરુવારે સાંજે આવેલા તો બીજા દિવસ શુક્રવારે બપોરે ફરિયાદ કરી આવ્યા. પછી આજે ફરી આવ્યા તો ફરી અત્યારે ફરિયાદ કરવા ગયા. પપ્પાને રક્ષણ માંગીએ ને હવે ફરી પાછું આવું નહીં થાય તેની માંગ કરી.
મારું નામ પ્રકાશભાઈ ગુલાબભાઈ પટેલ, ડુમલાવ સરપંચ. આજ રોજ અમારા ભગત ફળિયા ખાતે રહેતા નિવૃત્ત શિક્ષક મોતીભાઈ સંજીભાઈના ઘરે આજે 10:45 વાગ્યાના સુમારે બે ગાડીમાં 5થી 6 જણા વ્યક્તિઓ આવેલા અને એમને કંઈક બાનમાં લઈને આખું ઘર ખોરી કાઢેલું અને કંઈક બે નંબરના જે પણ કંઈક તમારી પાસે પૈસા છે એમ કરીને ખૂબ જ ધમકાવેલા અને આ પછી મોબાઈલ પણ એમના લઈ લીધેલા અને બધું આખું ઘર વખરી આખી ખોરી નાખેલી અને આ પછી એ લોકો ધમકાવીને જતા રહેલા. તો એ બાબતે મારી પાસે ફોન આવતા હું આજે આવ્યો, એટલામાં તે લોકો ભાગી ગયા હતા. અને આપણે 2 દિવસ ગુરુવારે રાત્રે પણ કંઈક આ લોકોને ધમકાવવા માટે આવેલા અને એ માટે એ લોકોએ પોલીસ ફરિયાદ પણ આપેલી હતી અને આજે 100 નંબર પર ફોન કરતાં પોલીસ પર તરત જ આવી પહોંચી હતી. આ જો કોઈક મતલબમાં કોઈક વિભાગની ટીમ હોય, સર્ચ કરવા માટે આવેલી હોય તો એ લોકો આ રીતનું ન કરે અને જે આઈડેન્ટિટી કાર્ડ કે એ બધું બતાવીને કામકાજ કરે, પણ આ તો કોઈ ફ્રોડ જ છે એવું લાગે છે. તો આ અમારા ગામમાં આવી પછી ઘટના ન બને એ માટે અમે પણ સતર્ક થઈ ગયા છે અને અમે પણ માનનીય પોલીસને જાણ કરી છે. અમે પોલીસ વિભાગ પાસેથી આશા રાખીએ છીએ કે આવા જે ફ્રોડ હોય એમને પકડીને તો આપણે એમને સજા કરે, જેથી કરીને આવું ઘટનાઓ વારંવાર ન બને.